એવો સંભાર તમે ચાખ્યો છે કે જે લોકો જમ્યા પછી કપમાં પીવા માંગતા હોય? એવા જ સંભારની રેસીપી તમારી સાથે આજે શેર કરું છું. અહીં મેં તુવેરની દાળ લીધી છે. નોર્મલી હું તો દિવેલવાળી જ લઉં છું, પણ આ વર્ષે મેં મોયા વગરની દાળ લીધી અને બિલીવ મી, ઘણું બધું કામ ઓછું થઈ ગયું. દિવેલ કાઢવામાં ઘણો બધો ટાઈમ પણ જતો રહે છે, ગરમ પાણી કરવું પડે છે અને લોટ મોર. આ દાળ મેં ધોઈ કાઢી સારી રીતે અને તેને પલળવા મૂકી છે. દાળનું માપ હું એવી રીતે કાઢું છું કે મારી પાસે એક વાટકી છે નાની, એ પ્રમાણે હું દાળ લઉં છું. એક જણની એક વાટકી, એવું માપ તમે સેટ કરી શકો, જેથી સંભાર વધે પણ નહીં અને ઘટે પણ નહીં. પલાળી રાખી દાળને અડધો પોણો કલાક માટે. દાળ સારી રીતે પલળી ગઈ એટલે યુઝ્યુઅલી જેમ કરતા હોય એમ કુકરમાં મેં બાફવા મૂકી દીધી. બીજી બાજુ જુઓ, ટામેટાં, ડુંગળી મોટા મોટા ટુકડા કર્યા છે, લીલું મરચું છે ક્રશ કરેલું અને બીજા મસાલા જે તમને દેખાય છે, સવાની ભાજીનો પાવડર, સરગવાનો પાવડર અને લીલી ગવાર જે આવે છે તેને સૂકેલો પાવડર, કઢી પત્તા, આટલી વસ્તુ લીધી છે. અને સંભારની રેસીપી જોજો, એકદમ ટોપ ક્લાસ. અહીં લગભગ બે મોટી ભરીને મેં તેલ લીધું છે. બહુ વધારે તેલ પણ સંભારમાં લેવાની જરૂર નથી. એ બધી જ ટેકનિક આજે તમને બતાવું છું. ફક્ત આટલું જ તેલ લઈ અને આપણે મસાલા શેકીશું. તો સૌથી પહેલાં આની અંદર આપણે રઈનો વઘાર કરતા હોઈએ છીએ. એક મોટી ચમચી ભરીને રઈ નાખી દેવાની છે. રઈને તતડવા દેજો અને ત્યાર પછી લીમડાના પાંદડા ધોઈને નાખજો. હવે અડધી ચમચી જેવી હળદર તેલમાં જ નાખી દઈશું અને પોણી ચમચી જેવો લાલ મરચાંનો પાવડર પણ આપણે તેલમાં જ નાખી દઈશું. હવે જે પણ ડુંગળીને ટામેટાં મેં તમને બતાવ્યા હતા ને મોટા મોટા, એ બધા જ મોટી સાઇઝમાં, સહેજ પણ ઝીણું કરવાની જરૂર નથી અને તમારા બાળકોને બધું જ ન્યુટ્રિશન મળશે એવી સંભારની રેસીપી છે. તો ડુંગળીને જેમ આપણે સાંતળતા હોઈએ એમ પહેલાં સારી રીતે સાંતળી દેવાની છે અને ત્યાર પછી આપણે એની અંદર ટામેટાં નાખવાના છે. ડુંગળીનું કામ જ્યારે પણ સાંતળવાનું કરો ત્યારે મેક શ્યોર કે ડુંગળી સારી રીતે સાંતળી હોય, એટલે કે થોડી ક્રિસ્પી થઈ હોય, થોડો એનો કલર ચેન્જ થયો હોય અને થોડું તેલ છૂટું પડ્યું હોય. ડુંગળી સાંતળવાનું જેવું આપણે પંજાબી સબ્જીમાં કરીએ એક્ઝેક્ટલી એવું જ થવા દેવાનું છે. સંભાર બનાવવામાં આ બધી જ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો તો A1 ટોપ સંભાર બનશે. હવે આપણે જે ટામેટાના સ્લાઇસ કર્યા હતા તેને એડ કરી દઈશું અને તેને પણ થોડાક પોચા પડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું અને બાજુમાં કોપરું છીણતા જઈશું, એટલે ચટણીની તૈયારી પણ કરતા જ જઈશું. હવે મસાલો શેકાવા નાખી દેવાનો છે, એટલે જે ગવારનો પાવડર, સવાની ભાજીનો પાવડર અને સરગવાનો પાવડર, એ બધી જ વસ્તુ આપણે અત્યારે જ તેલમાં એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે શેકી દઈશું. હવે આની અંદર શક્તિ સંભાર મસાલો પ્લસ બીજો એક સંભાર મસાલો તમને બતાવું છું, MTR સંભાર પાવડર, એ બંને હું આની અંદર એડ કરું છું. કેમ કે MTR તામિલનાડુનું છે અને શક્તિ કર્ણાટકાનો છે અને બંનેના સ્વાદ જુદા છે અને આપણે ગુજરાતીઓને બંને મિક્સ થાય ત્યારે ભાવે છે. ચાલુ જ છે અને હજી બધી જ વસ્તુ ધીમે ધીમે શેકાઈ રહી છે. સંભારની રેસીપી મને નથી લાગતું કે કોઈએ તમને આવી રીતે શીખવાડી હોય. હજી સંભાર બનાવવાનો પ્રોસેસ પૂરો નથી થયો અને બિલીવ મી, આ સંભાર બહુ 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 જ સરસ બને છે. અહીં તમે સ્ટાર્ટિંગમાં જોયું કે મેં તેલ તો એટલું બધું નાખ્યું નથી, એટલે મારો મસાલો બળી જાય એની મને ચિંતા થઈ, કારણ કે વધુ તેલ ખાવું હું પસંદ કરતી જ નથી. તેથી મેં એક ગ્લાસ ભરીને પાણી નાખ્યું. થોડું આને ખખડવા દઈશું અને પછી આગળનો પ્રોસેસ હું તમને બતાવું, જેનાથી આ સંભાર તમારા ઘરે તમે ગમે ત્યારે બનાવશો બધાને ભાવશે જ. હવે થોડુંક પાણી ઉકળી ગયું છે, મસાલો બધો એકબીજામાં ભળી ગયો છે અને હવે આપણે આને બંધ કરી દઈશું. બીજી બાજુ આપણું કુકર તૈયાર થઈ ગયું છે, તેમાં જે મેં દાળ બાફી હતી એ પણ રેડી થઈ ગઈ છે. એને હું ક્રશ કરી લઉં અને પછી આપણે આગળનો પ્રોસેસ જોઈએ કે જે શેકેલો મસાલો છે, આટલો મોટો મોટો ટુકડા પાડેલો, એને કેવી રીતે વાપરવાનો છે. દાળ મેં ક્રશ કરી દીધી છે અને હવે જે શેકેલો મસાલો છે એ આપણે આની અંદર નાખીશું અને ફરીથી દાળને આપણે ક્રશ કરીશું, એટલે બધો જ મસાલો અંદર ક્રશ કરી દેવાનો છે સંભારમાં, એક પણ ટુકડો દેખાશે નહીં. અને જગ્યાએ તમે બાફેલી દાળમાં પણ આ શાક નાખીને ક્રશ કરો એ તો એક જ વારમાં પણ ક્રશ થઈ જશે. અહીં મેં બે વાર ક્રશ કર્યું છે. પહેલાં દાળ ક્રશ કરી અને પછી આ બધું મસાલો નાખી અને સંભાર ક્રશ કર્યો. મસાલો નાખીને ક્રશ કરીશું ને એટલે કોઈને કોઈ જ વસ્તુ બહાર કાઢવી નહીં પડે અને આ કેમ નાખ્યું, તે કેમ નાખ્યું, એ બધા પ્રોબ્લેમ પણ દૂર થઈ જશે. અને તમારો જે મોટિવ છે કે છોકરાઓને ન્યુટ્રિશિયસ સંભાર ખવડાવો, એ તમે આરામથી ખવડાવી શકશો. તો આની ઉપર તમને જો ફરીથી એકવાર વઘાર કરવો હોય તો તમે રાઈ અને લીમડીનો કરી શકો સંભારના લુક્સ માટે. બાકી તો આની અંદર બધા જ મસાલા આવી ગયા છે. તો સંભારની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. આજકાલ બધા વિડીયો તો જુએ છે પણ કમેન્ટ નથી કરતા. કમેન્ટ કરો તો અમને ઉત્સાહ આવે. સંભાર તમારે વધુ પતલો કરવો હોય તો તમે ચોક્કસ કરી શકો છો અને આવો ને આવો રાખવો હોય તો પણ કોઈ વાંધો નથી. સંભાર બનાવ્યા પછી એને પોસિબલ હોય તો 10થી 12 મિનિટ ચોક્કસ ઉકળવા દો, તો બધા જ મસાલા જે આપણે શેકેલા છે એ દાળમાં સારી રીતે ભળી જાય. અને મેં તમને કીધું હતું ને એવી રીતે જમ્યા પછી અથવા જમી લીધા પછી કે લાવો થોડો સંભાર પીએ, એટલે મેં આ કપનો લુક મૂક્યો છે કે જમ્યા પછી થોડો સંભાર પીવાનું જો મન થાય તો એ સંભારની રેસીપી કેવી કહેવાય.